મિત્રો, તમે બધા મજામાં જ છો? તો આ છે આપણો આજનો ન્યૂ વ્લોગ. આપણે બધા આવ્યા છે મેચ રમવા, તમને ખબર છે. આમ જો જો, આ આજ બધાને રમી જ લેવી છે મેચ. જો આ ક્રિકેટ બોક્સ સ્પેશિયલ રાખ્યું છે. તો જો આ જો આ જો આ જો, જોઈ લે જોઈ લે. એ એ એ એ એ એ દીદી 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 દીદી. હા, હાલો, આપણે છે ને બધા ટીમ બીમ પાડી લઈએ, પછી તમને મળે. અને અત્યારે 6 જો વાગી ગયા છે, એટલે આપણો ટાઈમ થઈ ગયો છે ચાલુ. હાલો, તમને મળી જાય.
હાલો, આશીષભાઈ અને રાહુલભાઈ બે કેપ્ટન છે.
પછી પેલા ટીમ
બોલો સુબા કેસરી.
જુબા કેસરી નહીં, પ્યોર બાબા એલઆઈસી એન્ડ આરએમડી ઊંચે લો ઊંચી પસંદ.
એટલે એ ભાઈ, આમ જો, આ એક કલાકો ગણાય છે હો. આ ગોપાલભાઈ ફાડી નાખવાના છે દડો. તો અહીંયા ટોસ ઉલ્લી ગયો છે. હા, હાલો તમારે આશીષભાઈ. હાલો ભાઈ, જીવરાજભાઈ લીધા છે. હાલો, મારો વારો આવી ગયો. ઋષિભાઈ આવી ગયા. આ ભણો આવી ગયો. હાલો ભાઈ, ટીમ પડી ગઈ છે. બેટિંગ નીવલા નાખો. હાલો.
2 મિનિટ ઉપર.
હાલો, કોની બેટિંગ છે? હાલો, અમારી બેટિંગ આવી ગઈ છે.
બેટિંગ નથી કે ઓલું બોલિંગ.
નમસ્કાર સર, આજે આપણે અજયભાઈ જે વ્લોગ ઉતારે છે એની બેટિંગ આવેલી છે, તો બધા મિત્રો જોજો, ખાસ કરીને આ અજયભાઈ જો રમે છે.
4 રન, 26 રન થશે. 26, 26. હાલો, કાંઈ નહીં. હા, 6. હાલો, 6 6, 32 32 32. હાલો, 6, 48 48.
ચાર હો ભાઈ, ચાર એ. હા, પેલા બોલે છ.
નમસ્કાર મિત્રો, આજે બેટિંગ કરવા ઉતર્યા છે ને ગોપાલભાઈ સીધો છક્કો મારી દીધો હો મિત્રો.
56 રન હો. પેલા બોલે છક્કો હો. ગોપાલ ઝાલા હો. એ રહી ગયા, રહી ગયા ગોપાલભાઈ. આ 5 બોલ થયા છે.
સિક્સ, वाह, अजय भाई ने लगा दिया सिक्स। अभी देख सकते हो तुम। फिलहाल हमारे फील्डर जो बैटिंग और फील्डिंग दोनों कर रहे हैं। फिलहाल रवि भाई बॉलिंग कर रहा है, तो अभी अजय भाई ने लगा दिया है छक्का, हेलीकॉप्टर छक्का मार दिया है भाई। અજયભાઈ છતડિયાવાળા તેઓ જોરદાર રમી રહ્યા છે અત્યારે હાલમાં, તમે જોઈ શકો છો મિત્રો. ઓવર પૂરી થઈ ગઈ છે મિત્રો, અને આપણે જયરાજભાઈ બોલિંગ કરી રહ્યા છે. અમ્પાયરમાં આપણે શ્રી ગોપાલ. હા, આ પેલો એક ઋષિ બોરીયો, ઓહો, ટેણિયાને લગા દેવો છક્કો, ઓવર આઉટ, કે જ પકડી લીધો રુચિ બારીયાએ. હા, રુચિ બારીયાની ફિલ્ડિંગ બહુ મસ્ત છે. તો ચાલો, મારે અમ્પાયરમાં જવાનું છે, તો મિત્રો મળીએ પછી.
હાલો ભાઈ, સિક્સ. સિક્સ. હાલો ભાઈ. કાયદેસર.
અમારો સેલો પેલી રાઉન્ડ થયો, અમે ખુશ હુઆ.
કાયદેસર.
ચાર વાર હો, ત્રણ વાર આઉટ કર્યા.
આપણા ચાર પાંચ ટકા કાયમ આવી જાવ ભાઈ. 6 રન. વાહ ગોપલા વાહ. નો બોલા તો બાદ દેજો. કેમ હાસી મેચ રમતા હોય. હા ભાઈ, એવા કશ ન કરતા હોય. 14 રન થયા ભાઈ. પાછો સક્કો માર્યો ભાઈ, 20 રન. હા ગોપલા, હા.
હાલો પાછી ફોર, 24 રન. આપણે ટીમના બધા આઉટ થઈ ગયા, ગોપલો એક જ બાકી છે. હવે એના ભાઈ ભાઈ બે રમે છે, બે હગા ભાઈઓ. હાલો ઈ પાછી ફોર. હાલો 28 રન, પાછી ફોર. તમે ખાલી અવરો ગણો, હું રન ગણું છું. એ સિક્સર. હાલો 34 રન. છક્કા ફોરું, છક્કા ફોરું. 34. આવો તો ભાઈ ગોપાલભાઈ की વિકેટ ખડતી હુઈ और हमारी ફિલ્ડિંગ આતી હુઈ. અમારી ફિલ્ડિંગ આવી ગઈ છે. હવે પાછા અમારા વિપક્ષમાં આવી ગયા છે બધા. આ બધા વિપક્ષી છે અમારા. અમારો ગોપલો બેટિંગ બોલિંગ કરે છે, બેટિંગમાંથી બોલિંગમાં આવ્યો. કેમ ગોપાલભાઈ લાગે હું જીતશું કારશું?
ટ્રાયલ.
જા ને ટ્રાય હાટુ બાત છે. બોલિંગ કરવાની છે આપણે, તમે જોજો આગળ તો બતાવે તો નહીં, કેમ કે આ ફોન કરવાની મનાઈ છે.
બોલિંગ કરી લે વિડીયો.
હા જો બોલિંગ કરે છે અમારા ઋષિભાઈ. હાલો હાલો ટ્રાયલ બોલ કરે છે, રન કરતે હુએ. વાવ કે સ્વીટો ભાઈ પેલા બોલે જ ત્યાં, આ બીજા બોલે પાછો કે સ્વીટો. ત્રણ બોલ ખાઈ ગયો મારા ગોપાલભાઈ.
મારા છે.
90 રન, 90 રન, 90. પાછો બોલ ખાઈ ગયો છે. એક સકો મારી દે, હાઈ સ્કોર થઈ દે આજનો. 8 ઓવરમાં 90 રન થઈ ગયા છે ભાઈ. આ બોલ છે ભાઈ, ઓવર થઈ ગઈ છે, ઓવર થઈ. 8 ઓવરમાં 91 રનની જરૂર છે ને, તો જીતવા દેવા નથી કોઈને. આ રાહુલભાઈને બધાને હરવવાના છે.
મુન્ની બદનામ હોય રમલા તેરે લીએ.
90 રન છે અમારે. હાલો પેલી બોલિંગ કરો, મારે જવાનું છે.
અમે
આ યુવરાજભાઈ કેટલી વાર આવ્યા તમે? યુવરાજ કે મેં જીતો જ નથી કે હું. તો અમારી બેટિંગ પાછી આવી, પાછી ટીમ જીતી અમારી. ઓ ભાઈ, એ શું કરવાનું, રમવાનું છે. હાલો ભાઈ, એક પાછી એક રમી નાખીએ હજી, ટાઈમ તો છે જ લાટ. ગોપાલ, ઓપનિંગ કોને જવું છે?
કલાકની બહાર છે.
ઓપનિંગ કોને જવું?
જેને જાવ, હવે હું થાકી ગયો ભાઈ, બહુ બહુ રન માર્યા.
એમને હાલો ઓપનિંગમાં આવે, હું ઋષિ બે જઈ. કેમ ઋષિ, આપણે જવું ને ઓપનિંગમાં?
આજકાલ હો.
હાલો આ લઈ લઈશ પોપટી કલરનો બેટ. આ બેટ તો આપણને
રેન્જમાંથી આગળ વહી જાઓ.
કેમ?
વિકેટ કીપરમાં ભાઈ છે.
હાલો વિકેટ કીપર આવ્યો છે.
ક્યાં? હાલો, સ્ટ્રાઇકમાં હું જાઉં છું. હાલો, ઋષિભાઈ જાય છે. હાલે લે, મારે બેટિંગ મારા કરવી છે પાછી. એટલે આપણે છે ને બ્લોગ અહીં એન્ડ આપીએ છીએ. તો રાહુલભાઈ, તમારું શું કહેવાનું થાય છે?
મોજે મોજ.
તો બધાને ટાટા, બાય બાય, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ભાઈ નવા છે, આ ભાઈ નામ નથી ખબર આપણને. શું નામ છે તમારું? રવિભાઈ. કયું ગામ? હા, આપણા જૂના ગામના જ છે ભાઈ. તો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, મળીએ પાછા બીજા નવા બ્લોગમાં.